સામાન્ય વરસાદમાં જૂના બજાર વિસ્તારમાં પાણી પાણી, પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલમપોલ છતી થઈ. સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે કરજણ નગરમાં તેમજ તાલુકા પંથકમાં છેલ્લા 2 દિવસથી ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હજુ વરસાદ મન મૂકીને વરસ્યો નથી ત્યાં તો સામાન્ય વરસાદમાં નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી જવા પામી છે. નગરના જૂના બજાર વિસ્તારમાં ગુરુકૃપા સોસાયટી 2 પાસે આવેલા ચાર રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાતા નજીકની સોસાયટીઓના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. તંત્રની બેદરકારીનો ભોગ નાગરિકો બની રહ્યા છે. લાખો રૂપિયાના વેરા ભરવા છતાં સુવિધાના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ખુદ માજી પ્રમુખના વોર્ડ હોવા છતાં નાગરિકો વર્ષોથી આવી જ હાલાકીનો ચોમાસામાં સામનો કરી રહ્યા છે.
વર્ષોથી આ સમસ્યા છે. આ પાણીનો નિકાલ થતો નથી. આ બાજુથી પાણીની આવક આ બાજુથી આવે છે, આ બાજુ, અને આ બાજુ આ ખાડા છે, આજુબાજુ આ ખાડા છે, આ વચ્ચે આ સોસાયટી છે. પાણીનો નિકાલ આ બાજુથી જે આ પાણી આવે છે એ બધું પાણીનું પાણી આમ જતું હતું. હવે એ પાણી જે જતું હતું એની જગ્યાએ આ ટાંકી, અંડરગ્રાઉન્ડ ટાંકી અહીંયા બનાવી દીધી છે. સોમનાથ પાર્કની ટાંકી છે આ. હવે આ ગુરુકૃપા સોસાયટી લાગે છે, આખી જગ્યા જ અલગ છે. બીજું કે રેસિડન્ટ એરિયા છે, રેસિડન્ટ એરિયાની અંદર આ ટાંકી બની છે. હવે પાણીનો નિકાલ અહીંથી થયા જ નથી, થાય એમ છે જ નહીં. અહીંયા આગળ જે આ રોડ પર જે ગટર લાઈન છે એ પણ આ બંધ છે, આ અહીંયા ખુલ્લું જ છે બધું, આ બધું બ્લોક કરી દીધું છે. હવે પાણીનો નિકાલ થાય એવું જ નથી. હરેક વર્ષે અમે રજૂઆતો કરીએ છીએ અને કોર્પોરેટરો પણ અહીંથી જ જાય છે, આવે છે, કોર્પોરેટરને ખબર છે.
પ્રમુખ પણ તમારા વોર્ડના જ હતા.
અને પ્રમુખ અત્યાર સુધી આ 30 વર્ષથી આ જ વોર્ડના પ્રમુખો બને છે, આ જ વોર્ડના પ્રમુખો 30 વર્ષથી બને છે અને બધાને ખબર છે, પણ છતાંય કોઈ એ કરતો નથી.
પ્રી મોન્સૂનની કામગીરી કેવી લાગી?
એવું લાગે છે કે જાતિ ભેદભાવ ઊભો કરતા એવું લાગે છે
પ્રી મોન્સૂનની કામગીરી કેવી લાગી તમને નગરપાલિકાની?
અને આ જે ખાલી દેખાડો જ કરે,
પ્રી મોન્સૂનની કામગીરી કેવી લાગી તમને નગરપાલિકા?
એકદમ નિષ્ફળ જેલું છે, કશું જ કર્યું નથી. આ 30 વર્ષથી તો આ જ વોર્ડના પ્રમુખ બને છે.
શું નામ તમારું?
મારું નામ ભીખાભાઈ એન પરમાર.
નાગરિકો આક્ષેપ કરી રહ્યા છે તે મુજબ નજીકમાં ગેરકાયદેસર બનાવવામાં આવેલ ટાંકી અને સંપને લઈ નેચરલ પાણીનો સોર્સ બંધ થઈ જતા આ હાલાકીનો સામનો લોકો કરી રહ્યા છે. તંત્ર ચોમાસામાં જાણે નાગરિકોની હાલાકી પ્રત્યે બેધ્યાન હોય એમ દેખાઈ રહ્યું છે. નગરમાં ઠેર ઠેર જગ્યા ઉપર પાણી ભરાય છે, તેમ છતાં તંત્ર કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં રસ ધરાવતી ન હોવાનું દેખાઈ રહ્યું છે.
વરસાદની હજુ શરૂઆત થઈ છે, મન મૂકીને વરસાદ વરસ્યો નથી, ત્યારે આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે કરજણ જૂના બજાર વિસ્તારના ગુરુકૃપા સોસાયટીના છે. સામાન્ય વરસાદ કરજણની અંદર વરસ્યો છે તો પ્રજાને આવું વેઠવાનો વારો આવે છે. સામાન્ય વરસાદની અંદર આપ જોઈ રહ્યા છો ચારે ચારે તરફથી પાણી ભર્યા છે, ઘૂંટણસમા પાણી, જેનો સામનો નાગરિકો કરી રહ્યા છે. નાગરિકો હૈયાવરાળ ઠાલવી રહ્યા છે કે દર વર્ષની જેમ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવતી નથી. આ જ વોર્ડની અંદરથી પ્રમુખ અને નગરપાલિકાના સભ્યો ચૂંટાઈને જાય છે, તેમ છતાં પ્રજાની હાલાકીની એ લોકોને કોઈને પડેલી નથી. આપની મારી સાથે કેટલાક વિસ્તારના મહિલાઓ જોડાયા છે, એમને પૂછીશું શું સમસ્યા છે અને શું કહેશો આપ?
અહીંયા અમારી ગુરુકૃપા 2 નંબર સોસાયટી છે અને મારું નામ તરુલતાબેન પરમાર છે. હું ને મારો દીકરો અમે ઘણી વખત, મારું પહેલું જ મકાન છે અને ખાડામાં જ છે, ખાડા પુરવાની રજૂઆત અમે કેટલી વખત કરી છે. પ્રમુખ બહેનને પણ હું પોતે મળી છે, નગરપાલિકામાં હું પોતે મળવા ગઈ છું, પણ અમોને કોઈ જ જાતની મદદ કરેલી નથી. અને અત્યારે તમે પ્રેસ રિપોર્ટર ભાઈઓ પણ અહીં આવતા ગભરાવ છો કે આવા પાણીમાં અમારથી ના જઈ શકાય, તો અમારી શી હાલત થાય?
આ રસ્તો આ બાજુ બંધ છે તો પેલી બાજુ પણ ચાલુ છે ને એક રસ્તો?
એ પણ એવું જ છે.
એ બાજુ પણ એવું જ છે. અને અમારા બાળકોને સતત ચામડીના રોગ ને એવું બધું થતું જ હોય છે.
છોકરાઓને સ્કૂલે જવાનું હોય, ટ્યુશન જવાનું હોય.
છોકરાઓ, અત્યારે જ મારા છોકરાને ટ્યુશન જવાનું હતું, મારો બાબો ગાડી પર મૂકી આવ્યો, અહીંયાથી નીકળે કેવી રીતે છોકરો?
શું કહેશો તમે, પ્રી મોન્સૂનની કામગીરી નગરપાલિકાની કેવી લાગી તમને?
નગરપાલિકાએ કોઈ જ કામગીરી અહીંયા આગળ કરી નહીં. અમારા દેખતા તો ગટરો સાફ નહીં થઈ કે બીજું કોઈ કશું જ થયું નથી.
અમારે
કેટલી જગ્યામાં પાણી ભરાય છે અહીંયા?
અમારે અહીંયા ચોફેર પાણી છે, તમે જોઈ શકો છો. આ ચાર બાજુ અહીંયાથી તો અહીંયા અમારે એ બાજુ બી નથી નીકળાય એવું, આપા પણ નથી નીકળાય એવું. અમારે નિકાલ જોઈએ, આ પાણીનો નિકાલ કરે બસ.
અને આ સંપ ગેરકાયદેસર અહીંયા બનાવી દીધો છે કે જેના કારણે અમારી પબ્લિકને તકલીફ પડે અમારા વિસ્તારમાં.
એટલે કહી શકાય કે આ જે સંપને ટાંકી, હા,
આ સંપ તો સોમનાથમાં હતો, ગુરુકૃપામાં હતો જ નહીં, તે છતાં અહીંયા બનાવીને અમોને લોકોને અગવડમાં મૂક્યા છે.
એટલે નેચરલ જે પાણીનો તમારો સોર્સ હતો એ રોકાઈ ગયો એવું કેવું છે તમારે?
હા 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 હા, તળાવમાં જતું તો આમ સીધું, એના લીધે આ પાણી રોકાઈ ગયું.
એના લીધે આ પાણી રોકાય છે.
એ એમની સગવડ કરી છે નગરપાલિકાના માણસોએ, જે યુનિટી ઊભી કરી એમણે એમની સગવડ કરી છે, અમારી નથી કરી.
ચોક્કસથી કહી શકાય કે મહિલાનો જે રીતે રોષ જોવા મળી રહ્યો છે કે કોર્પોરેટરે પોતાની સગવડ કરી છે અને જે નેચરલી પાણીનો સોર્સ હતો તે બંધ કરવામાં આવ્યો છે, જેને લઈને લોકોને આ મુસીબતનો સામનો કરવો પડે છે.